કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂરથી સાંભળો. 1. ચણાનો લોટના પકોડા બનાવતી વખતે તેમાં અથાણાનો સંભાર નાખવાથી વધુ સ્વાદ આવે છે. થેપલાના લોટમાં પણ અથાણાનો સંભાર ઉમેરવાથી રંગ તેમજ સ્વાદ બંને વધે છે. 2. કોપરેલમાં હળદર ભેળવી ત્વચા પર લગાડવાથી ત્વચા ચમકીલી બનશે. 3. ફુદીના તથા લીમડાના પાનને એક બાઉલમાં માઇક્રોવેવ ઓવનમાં રાખવાથી ઓવનમાં ઝીણી ઝીણી વાંદી થશે નહીં. 4. ઇડલીની ચટણીમાં ખટાશ લાવવા સહેજ આમલી નાખવી. 5. શિયાળામાં લીલા પાંદડાવાળા શાકભાજી ઘણા મળે છે. ચોલાઈ, પાલક, મેથી, સરસો, ફ્લાવરને તમારા ભોજનમાં જરૂર સામેલ કરો. આનું સેવન તંદુરસ્તી જાળવી રાખે છે. 6. બટાકા બાફતી વખતે તેમાં વિનેગર અને મીઠું નાખવાથી બટાકા વધુ બફાઈ તેમજ ફાટી જતા નથી. 7. મોંમાંથી દુર્ગંધ આવતી દૂર કરવા માટે સવારના નયાકોઠે ઓછામાં ઓછા 5 ગ્લાસ પાણી ગટગટાવી જવું. સનસ્ટ્રોક થયો હોય તો આમળાનો રસ પીવાથી રાહત થાય છે. આમળામાં રહેલું વિટામિન સી રક્તને શુદ્ધ કરે છે. 8. સોસમાં ગળપણ લાવવા માટે સાકર ઉમેરવાની બદલે ગાજર નાખવા. 9. ઋતુના ફળ જેવા કે જામફળ, સંતરા, સફરજન, માલ્ટા, દ્રાક્ષ, પપૈયું, આંબળા, ચીકુ વગેરેમાં વિટામિન અને મિનરલ્સ હોય છે, જે શરીરની રોગપ્રતિકારક ક્ષમતા વધારે છે. 10. ભીડાની આમલેટ બનાવતી વખતે તેમાં લીંબુનો રસ ઉમેરવાથી ગંધ નહીં આવે તેમજ સ્વાદ પણ વધુ સારો આવશે. 11. સલાડ તરીકે ટામેટા, મૂળા, ગાજર, સલગમ, કોબીજને ભોજન સાથે લેવાનું ન ભૂલો. 12. શિયાળાની ઋતુમાં બાજરી, મકાઈ અને સોયાબીનના લોટની રોટલીનું સેવન કરવાથી ફાયદો થાય છે. 13. સંતરામાં વિટામિન સી પ્રચુર માત્રામાં સમાયેલું હોય છે. તેથી તેની ચીરીઓ અથવા તો જ્યુસ પીવાથી દાંત અને હાડકાં મજબૂત થાય છે. 14. સાંધા અને કમરના દુખાવામાં જડીબુટ્ટીઓથી બનેલા તેલનો ઉપયોગ કરવાથી આરામ મળે છે. 15. પેઢાના સોજા તેમજ દુખાવામાં એક ગ્લાસ પાણીમાં લીંબુનો રસ પીવાથી રાહત થાય છે. લીંબુનો રસ કાઢી તેમાં સંચળ ભેળવી પીવાથી રાહત થાય છે. તેમજ લીંબુની છાલ ફેંકી દેતા પહેલા પેઢા પર ઘસવાથી રાહત થાય છે. 16. ભોજન પછી દૂધમાં ચ્યવનપ્રાશ લેવાથી શરદી, તાવ, થાક અને તાણથી મુક્તિ મળે છે. નવી શક્તિનો સંચાર થાય છે.
17. બાજરી, પૌણા, કમળકાકડી અને લોબિયા પૌષ્ટિક હોવાની સાથે ગરમ ગુણધર્મવાળા પણ હોય છે, જે શરીરમાં ગરમી લાવે છે. 18. હૂંફાળા પાણીમાં લીંબુનો રસ તેમજ મીઠું ભેળવી કોગળા કરવાથી ગળાની સામાન્ય તકલીફ હોય તો તે દૂર થાય છે. 19. નાળિયેર પાણી રોગ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત કરે છે તેમજ શરીરમાંના વાયરસ સામે રક્ષણ આપે છે. 20. બીટ, કાકડી અને ગાજરનો રસ ભેળવીને પીવાથી કિડની અને ગોલ્ડ બ્લેડર સાફ થાય છે તેમજ કિડની અને ગોલ્ડ બ્લેડરને લગતી તકલીફમાં રાહત આપે છે. 21. લવિંગના ભૂકામાં લીંબુનો રસ ભેળવી દાંત પર ઘસવાથી દાંતના દુખાવામાં રાહત થાય છે. 22. જમીન પર તેલ, ઘી કે દૂધ ઢોળાઈ જાય તો પહેલા તેના પર સૂકો લોટ ભભરાવવો, પછી તેને અખબારથી લૂભવું, જેથી ચિકાશ અને ડાઘ દૂર થઈ જશે. 23. એનિમિયાના દર્દીને નિયમિત કેળું આપવાથી રક્તમાં હેમોગ્લોબિનનું પ્રમાણ વધે છે. કેળામાં પ્રચુર માત્રામાં આયર્ન સમાયેલું હોવાથી એનિમિયામાં ફાયદાકારક નીવડે છે. 24. પૂરી બનાવતી વખતે એક નાની ચમચી સાકર ભેળવવાથી પૂરી કરકરી બનશે. 25. દાડમનું શરબત એસિડિટીમાં રાહત આપે છે. 26. મૂળાનો તાજો રસ સવાર સાંજ પીવાથી હર્ષમાં રાહત આપે છે. 60થી 90 મિ.લી. પ્રમાણ લેવું. 20. ટામેટાની છાલ સરળતાથી કાઢવા માટે ટામેટાને 1 મિનિટ ગરમ ઉકળતા પાણીમાં નાખી બહાર કાઢીને ઠંડા પાણીમાં નાખવા. 27. કાકડીનો રસ કાઢી તેમાં થોડું ગુલાબજળ ભેળવી ચહેરા પર લગાડી 30 મિનિટ પછી ચહેરો ધોઈ નાખવો. ચહેરા પરના કાળા ધાબા અને આંખની આસપાસના કાળા કુંડાળા દૂર થાય છે. 28. શિયાળામાં ખાંડના બદલે ગોળનું સેવન સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ સારું ગણાય છે. 29. રાતના સૂતા પહેલા ચહેરા પર ફુદીનાની પેસ્ટ લગાડવાથી ખીલમાં રાહત થાય છે તેમજ ત્વચાની રૂક્ષતા દૂર થઈને મુલાયમ થાય છે. 30. ચોખા રંધાઈ જવા આટલે તેમાં ઘી ભેળવવાથી ભાતની સોડમ વધે છે. 31. પ્રવાહી પદાર્થ તરીકે ટામેટાનો soup, vegetable soup, herbal tea, corn soup શિયાળામાં લાભદાયી હોય છે. 32. કોથમીરના રસથી હોઠ પર મસાજ કરવાથી ત્વચા મુલાયમ થાય છે. 33. રેફ્રિજરેટરમાં લીંબુ કડક થઈ ગયા હોય તો તેને થોડીવાર નવસેકા પાણીમાં રાખવા. 34. આટાનું ચળામણ, આટો અને સૂંઠના લાડુ, ગોળ, નાળિયેર, ખસખસના લાડુ, તલ અને ગોળના લાડુ જેવા ગરમ પ્રકૃતિવાળા પદાર્થો ખાવાથી શરીરમાં શક્તિ અને સ્ફૂર્તિનો સંચાર થાય છે.
35. ગરમ પાણીનો શેક કરવા વપરાતી રબરની થેલી લાંબા સમયથી ઉપયોગમાં ન લેવાતી હોવાથી તેના બંને પડ એકબીજા સાથે ચોંટી જતા હોય છે. આમ ન થાય માટે રબરની થેલીમાં ગ્લિસરીનના થોડા ટીપા નાખી દેવા. 36. રાયતામાં સિંગદાણાનો ભૂક્કો નાખવાથી રાયતું સ્વાદિષ્ટ લાગે છે. 37. જો ઘરમાં બાળકો માટે નૂડલ્સ બનાવતી વખતે ચોંટી જવાની સમસ્યા હોય તો નૂડલ્સને બાફતી વખતે પાણીમાં થોડું તેલ અને મીઠું નાખીને લગાવો. આ પછી તેમને પાણીમાંથી દૂર કર્યા પછી ઠંડા પાણીથી ધોઈ લો. નૂડલ્સ ચોંટશે નહીં. 38. તપચામાં આદુનો રસ મધમાં ભેળવી પીવાથી ફાયદો થાય છે. 39. લીંબુના રસને ખાટા દહીંમાં ભેળવી તેનાથી નોનસ્ટિક વાસણ સાફ કરવાથી વાસણ ચમકીલા થશે. 40. ચોમાસામાં થતી સામાન્ય શરદીથી રાહત પામવા હુંફાળા દૂધમાં હળદર ઘી મેળવી પીવું. 41. વધારે પડતું ખવાઈ જવાથી અપચાથી છુટકારો પામવા પાકા દાડમનો રસ 1 ચમચો, અડધો ચમચોએ જીરાનો ભૂકો તથા ગોળ ભેળવી દિવસમાં 3 વાર ખાવાથી રાહત થાય છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.